દીવ જેટી પર માછીવાડા ગૃપ દ્વારા ગણપતિ ઉત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે ઠેર ઠેર ગણેશ મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે દીવ જેટી પર પણ તારીખ સિત્યાવીસ ઓગસ્ટ બે હજાર પચીસથી છ સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી માછીવાડા ચા રાજા ગણપતિ ઉત્સવ ઉજવવામાં આવી રહ્યો છે. માછીવાડા ગ્રુપ દ્વારા ગણેશ ઉત્સવ દર વર્ષની જેમ આ વર્ષે પણ ઉજવવામાં આવી રહ્યો છે. આ વર્ષે ગણેશ ઉત્સવ દરમિયાન વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
દેવન સન્મુખોપવિશ્ય દ્યુતવસ્ત્રધારિત્વાહ સ્વસ્તિ નસ્તારક્ષો અરિષ્ટનેમિ સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ. ભદ્રં કર્ણેભિઃ શૃણુયામ દેવા ભદ્રં.
દેવા સીધી સેવા, ઓમ જય ગણપતિ દેવા. લંબોદર જય કર ઉંદર હસવારા, પ્રભુ ઉંદર હસવારા. પીતાંબર જર કટિ પર, પીતાંબર જર કટિ પર, ત્રિભુવન જગ પ્યારા, ઓમ જય ગણપતિ દેવા. મોદક મન ગમતા પ્રભુ.